વડોદરા શહેરમાં આવેલા સેવાસી ભીમપુરા ખાતે કરોડોના ખર્ચે નવીન આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે ત્યારે કેટલોક રોડ નવીન બનાવવામાં આવેલ છે તે જગ્યા પર આજે મસમોટા પ્રમાણમાં ભૂવો પડતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરવામાં આવી હતી ત્યારે વધુમાં જણાવ્યું કે આરસીસી રોડની અંદર કોઈપણ જાતના સળિયા જોવા મળતા નથી, સાથે જ આરસીસી રોડનું મટીરીયલ હલકી ગુણવત્તાનું હોય તેમ જણાવવા જણાવવામાં આવેલ છે. આ રોડનું લેબોરેટરી ટેસ્ટ થવું જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે જ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન અને તપાસ કરનાર અધિકારીઓને તાત્કાલિક ધોરણે વિજિલન્સ તપાસ કરી સસ્પેન્ડ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં મુખ્યમંત્રી તેમજ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
કુદરતે સર્ટિફિકેટ આપ્યું રોડનું.
ચોક્કસથી વડોદરા શહેરમાં કુદરતે સર્ટિફિકેટ નથી આપ્યું, પરંતુ આ ભ્રષ્ટાચારનું એક સર્ટિફિકેટ છે. હાલમાં જે કહેવાય છે કે જે ભીમપુરાથી વડોદરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે, આરસીસી રોડની અંદર કોઈપણ જાતના સળિયા નાખવામાં આવ્યા નથી. સાથે સાથે જે કહેવાય છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચારનો ઉત્તમ ઉદાહરણ રૂપે જે આ ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, ત્યારે ખાસ કરીને આવા જે અધિકારીઓ સાથે સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારા, સાથે જે કહેવાય છે કે જે કોન્ટ્રાક્ટરો છે, આ ત્રણની ટકાવારીના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે માનનીય મુખ્યમંત્રી સાહેબ ટૂંક સમય પહેલે પણ વડોદરા શહેરમાં આવ્યા હતા અને ત્યારે પણ કીધું હતું કે વડોદરા શહેરમાં વિકાસ નથી. તેનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરની અંદર અવારનવાર વિનાશ કરી રહ્યા છે આ કોન્ટ્રાક્ટરો જે ટકાવારી લઈને. અને ખાસ કરીને જ્યારે આજે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો હોય ત્યારે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આની અંદર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ જે પણ આની અંદર લાગતા વળગતા હોય તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરી અને આ તંત્રમાં જે પણ અધિકારીઓ છે તેઓની સામે એક્શન લેવામાં આવે, સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
વિજિલન્સથી તપાસ થવી જોઈએ તેવી માંગ કરી રહ્યા છો તમે.
ચોક્કસથી ગ્રામીણ વિસ્તારની અંદર કરોડો રૂપિયાના ખર્ચે નવીન રોડો બનતા હોય છે, પરંતુ નવીન રોડોની અંદર કોઈપણ જાતના જે સળિયા નાખવામાં નથી આવતા, સાથે જે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે. અને જ્યારે ટૂંક સમય પહેલે પણ એક કાળા કલરનો કાળો ડામરનો જે ભ્રષ્ટાચાર બહાર નીકળ્યો હતો, ત્યારે ગુજરાત રાજ્યના જે કહેવાય છે કે જે તે જવાબદાર વ્યક્તિઓ દ્વારા જે વિજિલન્સ તપાસ કરવામાં આવી હતી અને આમાં કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરો બેદરકારી જોવા મળી હતી. એ જ રીતે આ રોડની અંદર પણ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય ત્યારે વિજિલન્સ તપાસ થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.